અલય અક્ષર છે મેષ રાશિના, તો મેષ રાશિવાળા જાતકો માટે આજે દિવસ કેવો રહેશે? આનંદ જે છે એ જ્યારે પ્રાપ્ત થાય ત્યારે પૂર્ણ થવો જોઈએ. તો આનંદ જ્યારે નથી મળતો ત્યારે ક્યાંક વિષાદ ઉત્પન્ન થાય છે. તો આજનો દિવસ મેષ રાશિવાળા જાતકોને એક સારામાં સારો આનંદ રહેવાનો છે, કારણ કે જ્યાં આનંદ છે ત્યાં ભગવાનની કૃપાથી સર્વસ્વ પ્રાપ્ત થાય છે. આમ તો એમ કહેવાય છે, ગઈ અવસર ફરી સાંપડે, ગયા વળે છે વહાણ, ગત અવસર આવે નહીં ગયા ના આવે પ્રાણ. પણ કદાચ કોઈ ગુમાવેલો અવસર હોય તો આજના દિવસ માટે તમને તો પાછો મળી શકે તેવી શક્યતા છે. કદાચ કોઈ છોકરો છોકરી જોવા ગયા હોય, એ ના પાડી હોય, અથવા તો કંઈક અટવાણું હોય. ઘણી વખત ડિવોર્સ પછી પણ છોકરાઓ એવું કહેતા હોય છે, છોકરીઓ એવું કહેતી હોય છે કે મહારાજ અમારે તો હવે એના એની સાથે જ લગ્ન કરવા છે. તો ડિવોર્સ થઈ ગયા પછી પણ ઘણી વખત આવા અવસરો ગુમાવેલા છે, પાછા મળી શકે છે. તો આજે ચાહે ધંધો હોય, ચાહે નોકરી હોય, ચાહે કર્મક્ષેત્ર, ચાહે આજીવિકા, તમને આવા સારા ફળની પ્રાપ્તિ થવાની છે. નોકરિયાત વર્ગ જે છે એને આજે સારો અધિકાર મળશે, મતલબ કે કામકાજની કદર થાય તેવી સંભાવનાઓ પ્રબળ બની રહી છે. વ્યવસાયની અંદર એક સારો ધનલાભ થાય અને ધનલાભ દ્વારા એક ઉત્સાહમાં વૃદ્ધિ થાય એવા યોગ પણ ચંદ્રબળના આધારે આજે નક્ષત્ર બળ પ્રમાણે મેષ રાશિના જાતકોના દેખાઈ રહ્યા છે. હવે વાત કરીએ વૃષભ રાશિની. અક્ષર બબવ છે તો વૃષભ રાશિવાળા જાતકો માટે કોઈ પણ જે તમે ધ્યેય નક્કી હોય તો એની પ્રાપ્તિમાં સફળતા મળશે, પણ તમારું ધ્યેય નક્કી હોવું જોઈએ. નહીં તો શું થાય, ઘણી વખત વિચારો ઘણા બધા કરીએ અને એકે ફળીભૂત થાય નહીં. એક જ જગ્યાએ કદાચ બસો ફૂટ આપણે ખાડો કરીએ તો પાણી નીકળે, પણ વીસ જગ્યાએ વીસ વીસ ફૂટના ખાડા કરીએ તો પાણી નીકળે નહીં. એ જ રીતે તમારું ધ્યેય મજબૂત હોવું જોઈએ તો ચોક્કસ સારો અવસર તમને પ્રાપ્ત થશે, સફળતા પણ મળશે. સરકારી કામકાજ કરી રહ્યા છો તો આજના દિવસ માટે તમારા સહકર્મચારી મિત્રો સાથે સારી અનુકૂળતા રહેશે. ભૌતિક સુખ સુવિધાઓમાં પણ એક સારી વૃદ્ધિના યોગ વૃષભ રાશિના જાતકોના દેખાઈ રહ્યા છે. વ્યવસાયની અંદર એક ઉત્તમ ધનલાભ થાય, મતલબ કે કામ તમારે વધારે વધારે સારું કરવાનું છે, ક્વોલિટીવાળું કરવાનું છે, જેના કારણે ધન પ્રાપ્તિની શક્યતાઓ તમારી પ્રબળ બને. મિથુન રાશિ. ક છ અને ઘ અક્ષરવાળા જાતકો એ મિથુન રાશિના જાતકો છે. તમારા પોતાના અંગત કાર્યો જ્યારે કરવાના હોય ત્યારે મિત્રો આજના દિવસ માટે થોડીક સાવધાની રાખવી પડશે, કારણ કે કામકાજની અંદર થોડી મહેનત પણ વધારે કરવી પડશે. ધનની બાબતનો જો વિચાર કરવામાં આવે તો થોડી પરેશાની ધન બાબતમાં આજના દિવસ માટે રહેશે. વ્યવસાયની અંદર ફળ થોડું મધ્યમ દેખાય છે, સાચવીને સમય પસાર કરજો તો આજનો દિવસ તમારા માટે સુકનવંતો ગણાશે. જય ગણેશ. વિરામ બાદ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં. મિત્રો, રાશિ મંડળની ચોથી રાશિ એટલે કર્ક રાશિ. અક્ષર જેના ડ છે અને હ છે એવા કર્ક રાશિવાળા જાતકો માટે આજે કોઈ પણ કાર્ય જો ટેન્શનવાળા તમને લાગતા હોય કે આ કાર્ય ટેન્શનવાળું છે અને આજે કદાચ ન કરીએ તો ચાલે એવું છે, કરવું હોય કરવું પડે તો કરવું જ પડે, પણ જો કદાચ દૂર રહી શકાય હોય તો વધારે સારું. બીજું, અત્યારે ઋતુજન્ય બીમારીઓ વધારે આપણને દેખાય છે તો ખાવા પીવામાં થોડી કાળજી રાખજો. ખાસ કરી બહારના ભોજન ખાણીપીણીમાં થોડી કાળજી રાખવી જરૂરી છે આજના દિવસ માટે. ઘરની અંદર કોઈ વડીલ વર્ગ હોય તો એના પણ સ્વાસ્થ્યની બાબતમાં આજના દિવસ માટે થોડું સાચવીને કામકાજ કરવું પડશે. સાથે સાથે થોડું ખર્ચનું પ્રમાણ પણ અધિક જણાશે આજના દિવસ માટે. ખર્ચ પર થોડો કાબુ રાખવો એ પણ આજના દિવસ માટે જરૂરી બનશે.
સિંહ રાશિની વાત કરીએ, મ અને ટ અક્ષર છે સિંહ રાશિના જાતકોને. મિત્રો, આજે પરિવારમાં એક સારી પ્રીતિ જળવાશે. મતલબ કે આજે પરિવારનું સુખ તમને સારું દેખાઈ રહ્યું છે. કોઈ પણ કાર્ય એવા હોય કે જે તમને મનને ગમતા હોય તો મન કાર્ય મન ગમતા કાર્યની અંદર એક સારી રુચિ વધશે. આર્થિક સુખ તો સારું દેખાઈ જ રહ્યું છે આજના દિવસ માટે. સાથે સાથે કામકાજની અંદર પ્રગતિના પણ સારા યોગ બની રહ્યા છે. મતલબ આજનો દિવસ તમારા માટે તો સારો જ છે. વાત કરીએ કન્યા રાશિની. પ ઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના જાતકોને. જે કોઈ કાર્ય ધારીએ એ ક્યારેક સફળતા આપે, ક્યારેક નિષ્ફળતા આપે, પણ આજના દિવસ માટે તમારા યોગો સારા દેખાય છે. કારણ કે જે કોઈ ધારેલા કામકાજ હોય એમાં સફળતા સારી મળે તેવા યોગ બની રહ્યા છે. વિરોધ પક્ષ દ્વારા પણ સારો વિજય મેળવાશે આજે. પણ નીતિ રીતિથી કામકાજ કરજો તો વધારે લાભ થાય. નીતિ રીતિ જો ચૂક્યા તો ભગવાન પછી હામું નહીં જુએ. કાર્યમાં પ્રગતિના ઉત્તમ યોગો પણ જણાઈ રહ્યા છે આજના દિવસ માટે. મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે શ્રેષ્ઠ રહેશે. હવે તુલા રાશિની વાત તો કરીએ. ર અને ત અક્ષરવાળા જાતકો તુલા રાશિના જાતકો છે. મિત્રો, કોઈ પણ ફળ મેળવવું મેળવવું હશે તો તુલા રાશિના જાતકોને થોડીક મહેનત વધારે કરવી પડશે આજના દિવસ માટે. જેટલી મહેનત વધારે કરશો એટલું જ પરિણામ તમને સારું મળશે. સાથી મિત્રોથી પણ સહકાર થોડો ઓછો મળે તેવી સંભાવનાઓ છે, તો એના પર બહુ ભરોસો ના રાખતા આજે. સંપત્તિની બાબતમાં સુખ પણ થોડું ઓછું જણાય છે. લેવડ દેવડમાં સામાન્ય મુશ્કેલી રહેશે. થોડીક કાળજી રાખી જો કામકાજ કરશો તો ખૂબ જ દિવસ આજે તમારો સારો જવાનો છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો ન અને ય જાતકો વૃશ્ચિક રાશિના જાતકો છે. તમારી પરેશાની કામકાજને ન બગાડે એનું ધ્યાન રાખવું પડશે. એક કામકાજ કરીએ તો એ કામકાજમાં પરેશાની ન હોવી જોઈએ અને જે કામમાં પરેશાની હોય એ કામને હાથમાં ના લેવું. આ નાની વાત છે પણ સાચવવા જેવી વાત છે. બીજું, અકારણ ખર્ચાઓ સંભાળીને કરવા પડશે આજના દિવસ માટે, કારણ કે બાંધી મુઠ્ઠી લાખની ખુલ જાય તો ખાખની. હાથમાં રહેલો પૈસો અને પાણી ક્યારેક આમાં જતો રહે ખબર નથી પડતી. ધારેલા કાર્યમાં પણ થોડી રૂકાવટ દેખાશે આજના દિવસ માટે. મહેનતના પ્રમાણમાં જે ફળ મળવું જોઈએ એના કરતાં થોડું ઓછું મળે તેવી સંભાવનાઓ પણ છે. થોડું સાચવીને કામકાજ કરવું જરૂરી છે વૃશ્ચિક રાશિના જાતકોને. હવે વાત કરીએ નવમી રાશિ, ધન રાશિ. ભ, ધ, ફ અને ઢ. તો ધન રાશિવાળા જાતકોને સકારાત્મક અને રચનાત્મક કાર્યોની અંદર સારી સફળતાની પ્રાપ્તિ થાય. રોજગારી માટે કોઈ પ્રયત્ન કરતા હશે તો એમાં સફળતા મળશે આજે. આર્થિક બાબતોની અંદર સારો વિકાસની શક્યતાઓ પણ દેખાઈ રહી છે. સામાજિક માન પ્રતિષ્ઠામાં પણ વૃદ્ધિ થાય એવા ધન રાશિના જાતકોના આજના દિવસ માટે યોગો બની રહ્યા છે. જય ગણેશ. આપણે મકર રાશિની. ખ અને જ અક્ષરવાળા મકર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે? મિત્રો, આજે રોગ, ઋણ અને વિવાદ આ ત્રણમાં મકર રાશિના જાતકોને થોડીક સાવધાની રાખવી પડશે. નોકરિયાત વર્ગને આજના દિવસ માટે સામાન્ય સંઘર્ષ દેખાઈ રહ્યો છે. સંતાનના કાર્યમાં એક ચોક્કસ સારી સફળતા મળશે. ધંધાકીય બાબતોની અંદર ફળ થોડુંક મધ્યમ દેખાઈ રહ્યું છે. ધંધામાં થોડું સાચવીને કામકાજ કરજો. કુંભ રાશિ. ગ અને સ અક્ષર છે કુંભ રાશિના જાતકોને. મિત્રો, મનપસંદ કામકાજમાં સારી સફળતાના યોગ દેખાઈ રહ્યા છે. તમારી ભાવનાઓની કદર થાય આજે. પદોન્નતિ માટે કોઈ નવી અને સારી તકો મળે તેવી સંભાવનાઓ પણ દેખાય છે. ધંધાકીય ક્ષેત્રમાં એક સારો સુધારો પણ જોવા મળશે. આજનો દિવસ તમારા માટે આ પ્રમાણેનો છે. વાત મીન રાશિની કરીએ. દ, ચ, જ અને થ.
મીન રાશિવાળા જાતકોએ થોડુંક સાવચેતીથી કામકાજ કરવું પડશે. અચાનક ખર્ચ તમારી પરેશાનીમાં વધારો ન કરે, થોડુંક ધ્યાન રાખજો. નોકરિયાત વર્ગને પણ થોડી પરેશાની રહેશે આજના દિવસ માટે. ધંધાકીય ક્ષેત્રમાં સુધારો થોડોક મધ્યમ દેખાઈ રહ્યો છે, મતલબ મધ્યમ લાભની શક્યતાઓ આજના દિવસ માટે મીન રાશિના જાતકોને દેખાય છે. જય ગણેશ.